ખુશીઓ કી દિવાળી, રાત્રિ દરમિયાન પણ આનંદનું વિતરણ કાર્ય ચાલુ. હેલ્પ ફાઉન્ડેશન અમદાવાદના સ્થાપક ડૉક્ટર ધીરેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખુશીઓ કી દિવાળી પ્રોજેક્ટ અંતર્ગત દિવાળીના પાવન પર્વે અન્ય રાજ્યોમાંથી મજૂર કામ અર્થે આવેલા તેમજ હાલ વિરમગામ અને માંડલ તાલુકાના આસપાસ વિસ્તારોમાં વિવિધ સ્થળોએ નિવાસ કરતા શ્રમિક પરિવારો વચ્ચે આનંદ અને ખુશીઓ વહેંચવાનું વિશેષ કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ અંતર્ગત જરૂરિયાતમંદ પરિવારોને મીઠાઈ, ચવાણું તથા કપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન પણ આ વિતરણ કાર્ય સતત ચાલી રહી માનવતા સાચા ઉત્સવને ઉજવવામાં આવ્યો હતો. આ આનંદભર્યા વિતરણ કાર્યક્રમમાં દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર આચાર્ય, કુમાર શાળા નંબર એક, વિરમગામ અને શ્રીમતી હંસાબેન પરમાર, આચાર્ય, ધાકડી શાળા સહિત અનેક સ્વયંસેવકો સક્રિયપણે જોડાયા હતા. હેલ્પ ફાઉન્ડેશનના સ્થાપક ધીરેન્દ્રભાઈ પટેલના પ્રેરક માર્ગદર્શન હેઠળ આ સેવા કાર્ય દ્વારા દિવાળીની ખુશીઓ વાસ્તવિક રીતે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી અને સૌના ચહેરા પર આનંદનો દીપક પ્રગટાવ્યો અને ખુશીઓ કી દિવાળીનું સાચું સ્વરૂપ ઉજાગર થયું હતું.